નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. છેલ્લા લાંબા સમય દરમિયાન આપણે એ સાંભળી રહ્યા છીએ કે ગુજરાતની અંદર કંઈક નવા જૂની થવાના એંધાણ છે, એટલા માટે કે કારણ કે ડિસેમ્બરના અંતમાં કાં પછી જાન્યુઆરીની શરૂઆતમાં મંત્રીમંડળનું અને સંગઠનનું જો વિસ્તરણ થાય તેવી પણ ચર્ચાઓએ જોર પકડ્યું હતું. અને એમની વચ્ચે અત્યારે એક સમાચાર એ પણ આવ્યા છે કે હવે ડિસેમ્બરની અંદર લગભગ સંગઠનનું વિસ્તરણ થવાનું છે, એટલે કે ગુજરાત ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ પણ મળવાના છે. આ એટલા માટે કારણ કે અત્યારે દિલ્હીનું જે ભાજપ કાર્યાલય છે ત્યાં અત્યારે એક મહત્વની બેઠક ચાલી રહી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ છે j p nadda છે, તેમની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ બધા જ રાજ્યોના જે પ્રદેશ પ્રમુખ હોય છે તેમને બોલાવવામાં આવ્યા છે. એટલે સ્વાભાવિક છે કે આ બેઠકની અંદર ગુજરાતના અત્યારના જે પ્રદેશ પ્રમુખ છે c r Patil, તેમને પણ આમંત્રણ આપવામાં આવ્યું હોય, એટલે c r Patil પણ ત્યાં પહોંચ્યા છે. લગભગ બધા જ રાજ્યોના પ્રદેશ પ્રમુખ અને સંગઠન મંત્રીઓ પણ આ બેઠકમાં હાજર રહ્યા છે. અને આ બેઠકની અંદર મહત્વપૂર્ણ ચર્ચા એ થવાની છે કે હવે જે સંગઠનનું વિસ્તરણ થશે તો ગુજરાતને કોણ નવા પ્રદેશ પ્રમુખ આપવામાં આવે, કારણ કે આ બેઠકની અંદર બધા જ લોકો હાજર રહ્યા છે. ખાસ કરીને ક્યાંક એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આખી બેઠકની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહેવાના છે. અને ખાસ અત્યારે દિલ્હીની અંદર જે એક આ બેઠક મળી છે ભાજપના સંગઠનને લઈને, એટલે કે ભાજપનું જે આખું સંગઠન મંત્રીઓનું માળખું છે તે પણ હાજર રહ્યું છે. તમામ પ્રદેશ પ્રમુખ દરેક રાજ્યના હાજર રહ્યા છે. c r Patil ખાસ ઉપસ્થિત છે, કારણ કે જ્યારે આપણને અટકળો સેવામાં આવતી રહી હતી કે ડિસેમ્બરની અંદર સંગઠનનું વિસ્તરણ થશે અને ગુજરાત ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ મળવાના છે, તેમાં હવે ક્યાંક મહોર લાગી શકે એમ છે. જો ડિસેમ્બરના અંતમાં તો નહીં, પરંતુ તો જાન્યુઆરીની શરૂઆતમાં પણ આપણને એટલે કે ગુજરાત ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ મળવાના છે. ખાસ કરીને દિલ્હીમાં અત્યારે બે બેઠક ચાલી રહી છે. એક આ બેઠક પૂરી થશે પછી એક બીજી બેઠક પણ યોજાવાની છે, જેમાં બિહારની વિધાનસભાની ચૂંટણીઓ નજીક આવી રહી છે, તેમને લઈને પણ ચર્ચા થવાની છે. કારણ કે આ વખતે ભાજપ કંઈ કસૂર છોડવાનું બાકી નથી રાખવાની તનતોડ મહેનત કરી રહી છે. માઇક્રો પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે કે આ વખતે બિહારની જે વિધાનસભાની ચૂંટણી આવશે તો ભાજપ તેમાં કઈ રીતે મહેનત કરશે, કઈ રીતે આ બેઠકો જીતીને બતાવશે. એટલે ખાસ કરીને દિલ્હીની અંદર આજની આ બે મહત્વપૂર્ણ બેઠકો છે અને આ બેઠકોની અંદર એ ચર્ચા થશે કે ગુજરાતની અંદર અને જ્યાં જ્યાં જરૂર છે, એટલે કે જ્યાં સંગઠનની અંદર વિસ્તરણ થશે, એટલે નવા પ્રદેશ પ્રમુખનું જે કાર્યકાળ પૂરો થવાનો છે ત્યાં કોને નીમવામાં આવે. ગુજરાતની અંદર જે અટકળો ચાલી રહી છે તેમનો પણ લગભગ આજે અંત આવી શકે એમ છે કે આજે c r પાટીલની જગ્યા ઉપર કોનું નામ જાહેર થાય, કારણ કે c r Patil હાજર છે એટલે લગભગ આજે નામ નક્કી થઈ જશે કે આજે આ બેઠકમાં અને જ્યારે બહાર નીકળશે ત્યારે એ ખબર પડી જશે કે હવે ગુજરાતની અંદર સંગઠનનું વિસ્તરણ થશે તો કોણ આપણા ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ બનવાના છે.
અને ખાસ કરીને જે અત્યારે ભાજપ પણ બિહારની ચૂંટણીની અંદર, એટલે કે જે આવનારી ચૂંટણી છે તેમને જીતવા માટે વ્યસ્ત બની છે અને અત્યારે જે રીતે ચર્ચાઓ ચાલી રહી છે કે ગુજરાતની અંદર હવે નવા પ્રદેશ પ્રમુખ કોણ આવશે, તેમને લઈને આપનું શું કહેવું છે? તમને શું લાગે છે? તમે કોને જોઈ રહ્યા છો, કોને ઈચ્છી રહ્યા છો કે જે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ બને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.